Hello guys, welcome to my vlog. आज हम दोनों जंगल में आए हैं।
Hello guys, good morning, how are you? કેમ છો તમે? I hope તમે બધા મજામાં હશો, તાજા મજા હશો અને ફૂલ આપણી જેમ બાકી ફૂલ મોજમાં હશો. તો સ્વાગત છે તમારા બધાનું આપણી આ વ્લોગની ચેનલમાં. અને જો વ્લોગની ચેનલમાં તમે નવા હોય ને હજી સુધી આપણી આ વ્લોગની ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે બાકી આપણે તો મોજ આવી રીતે કરાવતા જ રહીશું. તો ગાઈઝ, તમને એમ લાગતું હોય છે કે આ કયા સ્ટેશન ઉપર આવી ગયો છે, તો ગાઈઝ હું અત્યારે છું બોમ્બે, એટલે કે મુંબઈ. બોમ્બે કયો, મુંબઈ કયો, બધું એક જ છે. મુંબઈથી અમે આજે જઈએ છીએ માથેરન. હવે મુંબઈથી માથેરન બહુ મસ્ત, બ્યુટીફુલ, સારો એવો નજારો જોવા મળશે, તો એ હું તમને આ બ્લોગમાં બતાવવાનો છું. ને અમારી સાથે છે અમારું આખે આખું લશ્કર, તમે જોઈ શકો છો અમારું આખે આખું ફેમિલી છે. આ જો મામા હેલો હેલો કરે છે. મામા, સ્વાગત છે તમારું બ્લોગમાં. રાજાભાઈ,
હું હિસાબ કિતાબ છે કરી રહ્યો છું. તમે તમે તમારું કામ કરો, હું મારું કામ કરી રહ્યો છું.
એટલે ફરવા આવો તો કામ ચાલુ હોય.
તો તમારું કામ નથી ચાલુ? તમે એકલા જ હોશિયાર છો?
હા
હે, તમે શું કરી રહ્યા છો?
હા, ઈ બી છે.
ખાલી પબ્લિકને બધું બતાડો છો.
હા, ઈ પણ ઓકે. હું તમને આખે આખા વ્લોગમાં હું તમને કહીશ કે વીટી સ્ટેશનથી માથેરન કઈ રીતે જવું. અત્યારે અમે વીટી સ્ટેશન ઉપર છીએ અને વીટી સ્ટેશનથી અમે ટ્રેન પકડવાના છીએ નેરલ સ્ટેશન જવા માટે, અને જેની ટિકિટ અમને મળી છે પચીસ રૂપિયામાં અને પચાસ રૂપિયામાં રિટર્ન. તો ચાલો હવે અમે ટ્રેનનો વેઇટ કરી રહીએ અને ટ્રેન આવે એટલે આપણે ડાયરેક્ટ વયું જવાનું છે નેરલ. આપણે આપણો સફર ચાલુ કરી દીધો લોકલ ટ્રેનમાં અને અત્યારે આપણે પહોંચી ગયા નેરલ સ્ટેશન. તો ગાઈઝ, અમે નેરલ સ્ટેશન ઉતરી ગયા. હવે અહીંથી તમારે માથુરા માટે જવા માટે ટેક્સી કરવાની છે. તો હવે ટેક્સીવાળો આપણી પાસે કેટલા રૂપિયા લે છે અને કેટલી મિનિટમાં આપણાને પહોંચાડે છે એ જોઈએ, અને ક્યાં પહોંચાડે છે એ વેરી ઇમ્પોર્ટન્ટ. તો એ હું તમને આગળ આ કન્ટિન્યુ બ્લોગમાં બતાવું. હાલો, શું કે મામા, મજા આવે?
बस एक नंबर। हम जा रहे हैं माथेरान हिल स्टेशन देखने के लिए।
હા,
रेलवे स्टेशन उतर गए, अब यहाँ से हम इसको कराएंगे सौ सौ रुपये में।
ઓકે ભાઈ, હિન્દી કાંઈ કો બોલતે હો તમ?
अरे वो तो हमको,
હા યાર, પતા નહીં ચલતા, એટલે ખબર નથી પડતી માણસને બોમ્બે આવીને.
अरे महाराष्ट्र में आओ तो हिंदी बोलो, गुजराती कोई समझता नहीं है इसलिए।
આપણા બ્લોગમાં તો ગુજરાતી પબ્લિક છે ને.
अरे ये भले ना गुजराती लोगों ने भी हिंदी બોલવું પડે ને.
ઓકે, એ વાત બી સાચી છે મામાની. ગાઈઝ, અહીંયા જે આ ટેક્સીનું ભાડું છે, મતલબ એ ફિક્સ છે. અહીંથી તમને માથેરા સ્ટેશન ઉતારશે અને એના તમારી પાસે સો રૂપિયા લેશે, બરાબર? તો અમે આ ટેક્સીમાં બેસી ગયા છીએ. હવે માથેરા સ્ટેશન ઉતરી અને ત્યાંથી ટોય ટ્રેન કરવાની છે. તો અત્યારે અમે જઈએ છીએ માથેરા સ્ટેશન. Let's go. તો ગાઈઝ, અમે નેરલથી નવી શેરિંગ ઇકોની અંદર આવી ગયા માથેરાન સ્ટેશન, અને શેરિંગનું ભાડું મેં તમને કહી દીધું, પર સીટ સો રૂપિયા છે. અને અત્યારે અમે માથેરાન સ્ટેશન આવી ગયા છીએ અને અહીંથી આપણે ટોય ટ્રેનનો એન્જોય લેતો જવાનો છે. અહીંથી ટોય ટ્રેનમાં સફર ચાલુ થશે. તો ચાલો, બહુ મજા આવવાની છે.
ખૂબ મોજ કરવાની છે. અને અહીંયા એન્ટ્રી ફી છે પચાસ રૂપિયા અને નાના બાળકોની પચીસ રૂપિયા. તો ગાઈઝ, અત્યારે આપણે ફાઇનલી ટિકિટ લઈને એન્ટર થઈ ગયા છીએ માથેરા હિલ સ્ટેશનની અંદર. તમે જોઈ શકો છો, બહુ નેચર બહુ મસ્ત છે, વાતાવરણ બહુ જોરદાર છે, જબરદસ્ત છે, મજા આવે એવું છે. તો ગાઈઝ, અહીંથી ઉપર તમે રિક્ષા દ્વારા બી જઈ શકો છો અને ઘોડા છે એટલા બધા, ઘોડાની રાઈડ લઈને બી જઈ શકો છો અને ટોય ટ્રેનનો ઉપયોગ કરીને પણ જઈ શકો છો. તો અમે લોકો એક્સપિરિયન્સ કરવાના છીએ આજે ટોય ટ્રેનનો, તો એ હું તમને બતાવીશ અને બહુ મજા આવવાની છે. અત્યારે જુઓ કેટલા બધા ઘોડા છે લાઈનમાં. પણ આજે આપણે એક્સપિરિયન્સ કરશું ટોય ટ્રેનનો અને એ પણ આ જંગલની વચ્ચે, પહાડોની વચ્ચે, ઝરણાઓની વચ્ચે જાય છે અને એ જે મજા આવશે, એ જે મોજ આવશે, એ અનહદ મોજ હશે. તો આપણે તો લઈ જ રહ્યા છીએ અને તમને લોકોને હું બ્લોગ દ્વારા મોજ અપાવી રહ્યો છું. અહીંનું સ્ટેશન છે અમન લોજ, ત્યાંથી આપણે આ ટ્રેનમાં જવાનું છે. આ બધા વેઇટ કરે છે. આ અહીંનું સ્ટેશન છે. એ ટોય ટ્રેન આવશે, આપણે એનો સફર લેતા લેતા જવાનું છે, મોજ કરવાની છે. તો એની ટિકિટ હતી અહીંથી સ્ટેશન સુધી પહોંચવાની પંચાવન રૂપિયા અને ફર્સ્ટ ક્લાસની પંચાણું રૂપિયા. તો ગાઈઝ, આપણે એન્જોય કરતા કરતા જાય છીએ આ ટોય ટ્રેનનો. તમે જોઈ શકો છો, બહુ મજા આવી રહી છે. ગાઈઝ, અમે અત્યારે એન્જોય કરતા કરતા જઈ રહ્યા છીએ. અમારા ડબ્બામાં બધા લોકો એન્જોય કરી રહ્યા છે ટોય ટ્રેનનો. જો તો આ બધા લોકો એમ કહેતા હતા તમારા વ્લોગમાં આવવું છે, તો એવું છે, ફોલો નહીં તો હવે તમે ફેમસ થઈ જાઓ.
ફોલો કરવાના છીએ તમને.
ઓકે, હા એ વાત સાચી.
ટિકિટ લીધી છે.
ओके, दाने दाने पे लिखा है खाने वाले का नाम, एम सीट सीट पे लिखा है बैठने वाले का नाम। ट्रेन का सफर यहीं तक सफर हुआ। તો ગાઈઝ, આપણે આ ટ્રેનનો સફર કરતા કરતા અહીંયા પહોંચી ગયા છીએ માથેરા સ્ટેશન. હવે માથેરા સ્ટેશનમાં પહોંચી હવે આપણે અહીંયા માથેરા આખું બતાવવાનું છે તમને આ બ્લોગ દ્વારા અને આપણે બધું જોવાનું છે. તો આગળ કન્ટિન્યુ રહેજો મારી સાથે, આ બ્લોગમાં બહુ મજા આવવાની છે. તો let's go. તો ગાઈઝ, તમે જોઈ શકો છો મારી પાછળ છે માથેરા સ્ટેશન અને હિલ સ્ટેશન ઉપર પહોંચતાની સાથે તમારા મોઢામાં પાણી આવી જાય. ખબર નથી પડતી કે આપણે પહાડોવાળા ઇલાકામાં જઈએ તો મેગી શું કામ એટલી બધી યાદ આવે. અહીંયા માથેરા સ્ટેશન ઉતરતાની સાથે જ આપણે મેગી ખાઈ લીધી છે, મસ્ત ગરમા ગરમ ખાઈ રહ્યા છીએ. આઈ નો તમારા મોઢામાં પાણી આવતા હશે. બનાવી લ્યો, બનાવી લ્યો, ઘરે હાથે બનાવી લ્યો.
તો ગાઈઝ, અમે અત્યારે પહોંચી ગયા છીએ એક પોઈન્ટ ઉપર, જે પોઈન્ટનું નામ છે ખંડાલા પોઈન્ટ. અત્યારે તમે જોઈ શકો છો આજુબાજુ ફૂલ ગ્રીનરી, ફૂલ ઠંડુ વાતાવરણ અને ફૂલ પહાડોની વચ્ચે અમે અહીંયા ઊભા છીએ. મસ્ત તમે જોઈ શકો છો, એકદમ મસ્ત બ્યુટીફુલ લોકેશન આવી રહ્યું છે મારી પાછળ. તો ગાઈઝ, તમે ગમે ત્યાં અહીંયા આવો તો એક વાતનું ખાસ ધ્યાન રાખજો, એ છે વાંદરાઓ. કારણ કે અહીંયા વાંદરાનો ત્રાસ બહુ છે, એટલે તમારી કાંઈ કિંમતી વસ્તુ હોય, ખાવા પીવાની વસ્તુ હોય, એને તમારે સંભાળીને રાખવી. તો ગાઈઝ, માથેરા હિલ સ્ટેશનની અંદર એક પોઈન્ટ ફર્યા બાદ હવે આપણે આ બીજા ચાર પોઈન્ટ ફરવાના છે. એનો રસ્તો અહીંથી છે. આપણું સ્વાગત થઈ ગયું છે આ રસ્તા ઉપર. તો મસ્ત રસ્તો છે, જંગલની વચ્ચેથી જાય છે, લીલોતરી વાતાવરણ છે, ઠંડુ ઠંડુ વાતાવરણ છે. આગળ વધતા જઈએ છીએ અને પોઈન્ટ ટુ પોઈન્ટ ફરતા જઈએ છીએ. અને પોઈન્ટ ઉપર ફરવા માટે તમે હાલીને જ નહીં, જેમ મેં આગળ કીધું એમ ઘોડા ઉપર બી જઈ શકો છો. અને એક બગી છે કે જી ભાઈ પોતે હાથેથી ઉપાડીને તમને બગીમાં બેસાડીને બધાય પોઈન્ટ ફેરવે. પણ આપણે જવાન છીએ, હિટ છીએ, ફિટ છીએ, તો આપણે હાલીએ હું કામ નહીં. હાલો, ચલતે રહો, આગે બઢતે રહો, બ્લોગ બનાતે રહો, સબ કુછ કરતે રહો. ક્યા બાત હે. આ તો કાંઈ સારું હતું, પણ હિન્દીમાં હતું, કાંઈ વાંધો નહીં. ગમ્યું હોય તો લાઈક કરો. તો બસ આવી રીતે જઈએ છીએ. મસ્ત મસ્ત લોકેશન, બાકી એક નંબર છે આ હિલ સ્ટેશનનું. જો એકવાર તમે બોમ્બે આવો તો બોમ્બેની અંદર આ માથેરાન હિલ સ્ટેશન ઉપર આવવાનું ભૂલતા નહીં. બાકી હું તમને આગળ બધી ઇન્ફોર્મેશન આપતો રહીશ, બધા લોકેશન કેવા દેખાય છે કેવા નહીં, એમાંથી તમને કયું લોકેશન પસંદ આવ્યું કયું નહીં એ પણ કોમેન્ટ કરી દેજો. તો આપણે જઈએ છીએ આમ આગળ. હા, let's go. બોલો, હું બનાવું તારું?
હેલો ગાઈસ, આજે આપણે જંગલમાં આવ્યા છે પીએસએલ.
ઓકે, હાલ તું બોલ લે.
Hello guys, welcome to my blog. आज हम दोनों जंगल में आए हैं
ઓકે,
आज स्नेक और बंदर देखने। हम भी बोल मंडल में, और ये देख सकते हो चश्मा नहीं है।
હે બોલ હવે. આ બધા છોકરાઓને વ્લોગ હે બોલતો હું.
लोग जंगल में आए हैं, टी शर्ट खो गए।
ઓકે, આ બધા છોકરાઓને જોતા એવું લાગે છે મોટા થઈને બધા છે ને વ્લોગની ચેનલ જ ખોલવાના છે, વ્લોગ જ ઢબ ઢબાવાના છે હો. જોયું ને, આપણા કરતા સારું બોલે છે. Hello guys, hello guys. તો અમે અહીંયા થોડો ઘણો નાસ્તો પાણી કર્યો. હવે આગળ અમે જઈ રહ્યા છીએ. સરોવર પોઈન્ટ છે એક, બધા લોકો કહે છે બહુ સારો છે, તો આપણે જોઈએ અને તમને હું વ્લોગ દ્વારા બતાડું. તો કન્ટિન્યુ રહ્યો આ વ્લોગમાં. ચાલો જઈએ, let's go. તો ગાઈઝ, ફાઇનલી આપણે જે આ જંગલની વચ્ચોવચ, આ પહાડની વચ્ચોવચ જે આ સરોવર છે, સરોવર પોઈન્ટ ઉપર પહોંચી ગયા છીએ. બહુ ખૂબસૂરત વ્યૂ છે, બહુ મજેદાર વ્યૂ છે. તમે જોઈ શકો છો આજુબાજુ નકરું તમને લીલોછમ વાતાવરણ દેખાય છે ને અને વચ્ચે આ સરોવર છે.
તો એકદમ ઠંડુ ઠંડુ કુલ કુલ પાણી છે અને આ ઝરણાની અંદર બેસીને બહુ મજા આવી રહી છે. આમાં નાઈ બી લેવાય પણ નવાય નહીં, કારણ કે આપણી પાસે બીજા કપડાં નથી. વળી કપડાં ભીના થઈ જાય તો આપણે લીલે લીલું જવું પડે, એના કરતા મોઢું ધોઈ લેવાય હાઈ ક્લાસ જો. હા, તો ગાઈઝ અત્યારે બધા એન્જોય કરી રહ્યા છે.
બસ
હે,
બહુ મજા આવી રહી છે. આતિકભાઈની ટૂરના અંદર અમને બહુ મજા આવી, ખરેખર બહુ મજા આવી.
અમારી ટૂર ક્યાં છે હવે? આજ પૂરી થઈ ગઈ.
આજ પૂરી થઈ ગઈ.
હા, અહીંયા જુઓ બધા કચ્ચા બચ્ચા બધા નાહી લીધું, ધોઈ લીધું, પાણી સ્વચ્છ હતું એને બગાડી નાખ્યું થોડું ઘણું. બહુ મજા આવે એવું લોકેશન છે, એક નંબર. તમે જોઈ શકો છો. એક આ પણ પોઈન્ટ છે કે જ્યાં તમે મતલબ વિડીયોગ્રાફી ફોટોગ્રાફી સારી કરી શકો છો અને અહીંયા આ પાણીમાં તમે નાહી પણ શકો છો. એકદમ ઠંડુ ઠંડુ પાણી છે. તો બહુ મસ્ત મસ્ત પોઈન્ટ છે જે હું તમને આ બ્લોગ દ્વારા બતાવું છું. અમે તો એન્જોય કરી જ રહ્યા છીએ અને તમને હું બ્લોગ દ્વારા એન્જોય કરાવી રહ્યો છું. અને એક્ઝેક્ટ આમ જુઓ, what a beautiful location. આજુબાજુ બધે પહાડ, પહાડની વચ્ચે આ ઝરણું જાય છે, કેવી મજા આવે. અહીંયા સેફટી માટે આ બાંધેલી છે. તો અહીંનું લોકેશન કેવું છે મામા?
અરે ભાઈ બહુ ખૂબસૂરત છે, એકવાર જરૂર આવો, પણ ખિસ્સો ગરમ રાખો.
છે ખીચો ગરમ રાખો.
ગરમ ખિસ્સો હશે તો આની એન્જોય કરવાની બહુ મજા આવશે તમને.
આમ પહાડ ઉપર શું કે?
કારણ કે અહીંયા ઘોડામાં ફરવાનું આ તે, એટલે સાઇટ સીન જોવા આ તે, એટલે ત્રણ ચાર હજારનો તમારે ખર્ચો થશે. બાકી તમારે ઓછામાં ઓછો અગર કપલ દીઠ ત્રીસ હજાર રૂપિયા જોશે માથેરાન અને મુંબઈ ફરવું હોય તો, સારી લાઈફ જીવવી હોય તો.
વાહ ભાઈ વાહ, તમે શું છે એન્જોય થાય છે ને?
વાહ વાહ, અરે અરે ફૂલ એન્જોય એની મેચ, બહુ મજા આવે છે.
બહુ મજા. ઓકે ગાઈઝ, રિટર્ન જતા હતા એમાં રાજાભાઈ અને વસીમભાઈએ ઘોડો લઈ લીધો છે. હો, આગે જાકે હમે ભી કરના હે. ચલો ઘોડે પે બેઠના હે. તો ગાઈઝ આ માથેરમના લોકેશન હતા જે મેં તમને આ બ્લોગમાં બતાવ્યા. અને વસીમભાઈ થાકી ગયા છે અત્યારે ફૂલ. મજા આવી ઘોડા ઉપર બેસીને?
બહુ મજા આવી.
તો હવે પાછા અમે આ માર્કેટમાં આવી ગયા છીએ. હું તમને થોડીક માર્કેટની ઝલક દેખાડી દઈશ બ્લોગને એન્ડ કર્યા પહેલાં. પણ એક વસ્તુ હું તમને કહી દઉં છું કે આ બ્લોગની અંદર હજી ઘણા બધા એવા પોઈન્ટ હતા કે જ્યાં અમે નથી ગયા, because કે અમે ચાલીને જતા હતા એટલે. બાકી માથેરાની અંદર કમસે કમ અગિયારથી બાર પોઈન્ટ છે ને જેવા મેં હમણાં પોઈન્ટ દેખાડ્યા ને ત્રણ ચાર, એવા જ બારે બાર છે. એટલે ક્યારેક તમે અહીંયા આવવાનું વિચારતા હોય તો બે ઝીઝક આવી જાજો, મોજ કરી લેજો. જિંદગી કાલે છે કે નથી કોઈને નથી ખબર, પણ આજે તમે જીવી લેજો અહીંયા આવીને. હું કયો ફારૂક ચાચા?
બિલકુલ બરાબર,
બિલકુલ બરાબર ને?
ને અહીંયા આવો તો ઘોડાગાડી કરાવવી ફરજિયાત છે, હાલીને ક્યાંય જવાનું નથી.
એકદમ સાચી વાત.
ઓકે, એ તો તમારા જે હાલી ન હોય એની માટે ને. જે અમારા જેવા હિટ એન્ડ ફાઇન્ડ હોય, જે હાલી હગવાની તેવર રાખતા હોય એ હાલીને ફરો, બાકી તમારા જેવા ઘોડા કરાવો.
રેડી? તો આ હતો આખે આખો આજનો આપણો આ વ્લોગ, અને જો તમને આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો બહુ જલ્દી મળીએ આપણે નવા વ્લોગ સાથે. જ્યાં સુધી તમને બધાને tata, bye bye, see you, take care, good night.